અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું Banaskantha થી. તો સરહદી વિસ્તારના તબાહીના ડ્રોન વિડીયો સામે આવ્યા છે. Vav તાલુકાના Bhakhri ગામમાં પૂરની વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે. છેલ્લા 70 કલાકથી Bhakhri ગામ સંપર્ક વિહોણું બન્યું છે. 4 દિવસથી પૂરના પાણીથી Bhakhri ગામ ઘેરાયેલું છે. આકાશી દ્રશ્યમાં ચારે બાજુ પાણી પાણી દેખાઈ રહ્યું છે. ઢીમા, વાવ સહિતના તમામ માર્ગોનો સંપર્ક તૂટ્યો છે. કોઈપણ વાહનથી પૂરગ્રસ્ત વિસ્તારમાં ન જવા માટે ગામના લોકોની અપીલ છે અને ગામ લોકોએ કહ્યું છે કે હાલમાં પરિસ્થિતિ અત્યંત જોખમી છે. ગ્રામજનો હાલ તંત્રની મદદની રાહ જોઈ રહ્યા છે. તંત્ર તેમજ સેવાભાવી લોકો દ્વારા ફૂડ પેકેટ, પાણી સહિતની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
સાહેબ, અમારી પરિસ્થિતિ ખરાબ છે એટલે આ મહેરબાની કરી કોંક ગમે તે વિનંતી કરીને, મારી વિનંતી છે કે સાહેબ, આટલું કોંક મહેરબાની કરીને મારો ટેકો હાલો તો ભગવાન તમારો સારો કરે સાહેબ.
ધુડાભાઈ, હું સરપંચ બોલું છું. તમે કેટલા દિવસથી અહીંયા રોકાણા છો?
અમે 2 દાડા છે સાહેબ, અમે 2-3 દાડા છે હેરાન થયું બાપુ. અને આટલો મેં સરપંચ ટેકો આલ્યો.
અને ગામમાં કેટલું પાણી, ગામમાં કેટલું છે?
પાણી છે મારે સાહેબ, કેડે ઉપરનું પાણી છે, 3 ફૂટ ઉપરનું.
હજી કેટલા દિવસ અહીં રોકાવું પડે એમ છે?
હજી 2, 3, 4 દાડા સાહેબ.
ભલે.